ઓખા માછીમારોની બોટના લાયસન્સ ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા રિન્યુ ન કરી દેતા માછીમારો ભાઈઓ એક સાથે ફિશરીઝ ઓફિસ પહોંચ્યા હતા. દુનિયાનો છેડો એટલે કે ઓખા અને ઓખાની અંદર રોજગાર માટેનું મોટાભાગનો મોટો સ્ત્રોત એટલે કે ઓખાનું માછીમાર બંદર, જેમાં ઓખાનું માછીમારી બંદર ચર્ચાનો વિષય બન્યો છે. ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા છેલ્લા એકથી દોઢ મહિના થયા માછીમારોને બોટો દરિયામાં જવા દેવા માટે લાયસન્સો રિન્યુ કરવામાં આવ્યા નથી. આ લાયસન્સ રિન્યુ કરાવવા જતાં માછીમારોને ઓગણચાલીસ જેટલા મુદ્દાઓ સાથેની એસઓપીની પાલન કરવા જણાવ્યું, ત્યારે આધુનિક જમાનાની અંદર આ મુદ્દાની અંદર ઉલ્લેખ કરાયેલા વાણની અંદર સઢ લગાવો તેવા ખોટા મુદ્દાઓનો ઉલ્લેખ કરી માછીમારોને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યાનો આક્ષેપ કરાયો છે. માછીમારોને લાયસન્સ રિન્યુ ન કરી દેવા જેવા સવાલ ઉઠ્યા છે. આ પ્રશ્ન મામલે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી, તે છતાં પણ કોઈ જવાબ મળ્યો નથી. જેથી ફિશરીઝ ઓફિસ ખાતે જઈ માછીમારો તથા ભાઈએ ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો સહિત એકત્રિત થઈ આ પ્રશ્ન અંગે પૂછપરછ માટે ગયા હતા, જ્યાં ફિશરીઝ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હાજર ન હતા. જેથી આવનારા સમયમાં જો આ માછીમારોનો પ્રશ્ન હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે.
આજનો એક આ માછીમારોનો પ્રાણ પ્રશ્ન છે ઓખાની અંદર કે જે અત્યારે અમને દરિયામાં જવા માટે રજિસ્ટ્રેશનની સાથે એક લાઇસન્સ આપવામાં આવે છે અને એને સમય મર્યાદામાં રિન્યૂ કરવાનું હોય છે. તો રિન્યૂ માટે થઈને છેલ્લા માછીમારો બે મહિના થયા એ લોકોને એપ્લિકેશન આપેલી છે, પણ એ રિન્યૂ નથી થતા. રિન્યૂ થવા માટેના ના કારણોનો આજ રૂબરૂ મુલાકાત લેતા એ લોકોએ અમને કંઈક ઓગણચાલીસ મુદ્દાની જે એસઓપી આપી છે કે જે માછીમારોએ જિંદગીમાં પહેલી વાર સાંભળી છે. બે હજાર ત્રણનો ફિશરીઝ એક્ટ આવ્યો, બધી વાત સાચી, પણ જેમ ગુજરાતના બધા મત્સ્ય બંદરો ઉપર બોટો ચાલુ છે, જ્યાં આજની તારીખમાં રિન્યૂ થયા છે અને આજની તારીખમાં એ જ રીતે ઓખાની અંદર કેમ નથી આ, એના માટે થઈને આજે અમે રૂબરૂ કીધું તો કે ભાઈ એસઓપી. હવે એસઓપીની અંદર અમે તમને મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે ભાઈ સઢ ફિટ કરવાનો, તો અત્યારની જે બોટો છે એ બધી આધુનિક છે, જેમાં સઢની કોઈ જરૂર હોતી નથી અને અમારી ગ્રુપમાં ફિશિંગ બોટો કરતી હોય છે, તો એ સઢ એક જરૂરી નથી. પછી ફ્લેર, ભાઈ ફ્લેર તો એ તો કોઈ મોટી શીપો હોય, કોઈ જહાજો હોય કે જેને કટોકટીમાં થયું હોય. અમારા માછીમાર તો અત્યારે હજારોની સંખ્યામાં આજુબાજુમાં ફિશિંગ કરતી હોય અને ફિશિંગ બોટમાં કોઈ એક્સિડન્ટલી થાય છે, દરેક માછીમાર એકબીજાને મદદરૂપ કરી કિનારે પહોંચાડે છે અને કોસ્ટગાર્ડ પણ અત્યારના સારી રીતે અમને સહાયરૂપ થાય છે, તો એ પણ મુદ્દો બિનજરૂરી છે. એ જ રીતે હવે રેડિયો માંગ્યો છે તો રેડિયોનું ઉત્પાદન જ નથી થઈ જતું, તો રેડિયો ક્યાંથી લેવા? એટલે આવી નાની નાની ક્વેરીઓ માત્ર ને માત્ર ઓખા કચેરીએ ઉપસ્થિત કરી અને એક માછીમારોના રોજીરોટી પર પ્રશ્ન આવી ગયો છે. અને આ પ્રશ્ન એવો છે કે ખાલી માછીમારોનો નહીં રહીએ, ઓખા બંધ ઓખા ગામની નેવું ટકા પ્રજા આ માછી આધારિત વ્યવસાયથી જોડાયેલી છે. એટલે આજ અમે મળવા આવ્યા છે અધિકારીઓને કે જો આપનાથી ન થાય તો હવે અમારા ધારાસભ્યશ્રીને અમે આ અંગે રજૂઆત કરી હતી, જેની અમે ઓગણત્રીસ તારીખે ત્યાં મંગળવારે આપણા કમિશનર શ્રી ખરાડી સાહેબને મળ્યા હતા, ધારાસભ્ય શ્રી અમારા કેબિનેટ મિનિસ્ટરને પણ મળ્યા હતા. આટલી રજૂઆતો છતાં પણ આજે આટલા દિવસ થયા પછી પણ હજી ઓખાની ઓફિસની અંદર કોઈ પણ મેસેજ પાસ નથી થયો, અથવા તો પાસ થયો હોય તો અધિકારીઓની કંઈ મનસા શું છે એમને ખબર પડતી નથી. એના માટે થઈને આજ રૂબરૂ આવ્યા હતા. હવે સોમવારે અમે જોઈએ છીએ કે જો આગળની કોઈ કાર્ય નહીં થાય તો ગ્રામજનો છે, ચેમ્બર ઓફ કોમર્સ છે, અમારા ધારાસભ્યશ્રી છે, એને સાથે લઈ અને કોઈ એક એવા કાર્યક્રમો આપવા પડશે કે જે માછીમારોના પ્રશ્નોનો તાત્કાલિક નિકાલ થઈ શકે. કારણ કે જે એસઓપી બનાવી છે એ ખરેખર અધિકારીને એમાં એક મીટર લખ્યું છે, એનું મીટરનું નામ છે એન્ડ્રોઈડ મીટર. હવે માછીમારે જિંદગીમાં પહેલી વાર સાહેબનું અધિકારીને ખબર નથી, એને ઉપર અત્યારે પૂછવું પડ્યું કે સાહેબ એન્ડ્રોઈડ મીટર ક્યાં આવે? હજી આજની તારીખમાં અમને ખબર નથી કે આ મીટર શું કહેવાય. એટલે આવી નાની નાની અત્યારે ક્વેરી ખાલી માત્ર ઓખામાં કાર્યરત છે, બીજા બંદરમાં નથી. તો ઓખાને ખાવ ટાર્ગેટ કરવામાં ના આવે ને ઓખાની જે રોજગારી છે ને ચાલુ રાખવામાં આવે અને સોમવારથી અમારા લાઇસન્સ રિન્યુ થઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. તો સ્થાનિક અધિકારીઓ અહીંયા જે ચાર્જમાં અધિકારી છે એ પણ અમને મળતા નથી. અહીંયા છેલ્લા રૂબરૂ આવીએ એક અધિકારી તો એમ કહે છે કે મારા ઘર હવે કોઈ સત્તા નથી. તો એટલે આટલા દિવસની સત્તા હતી ત્યારે શું કર્યું? આ તો અરજી તો બે મહિનાથી પડી છે ને, કોઈ અધિ કોઈ માછીમારની બે મહિનાથી હશે, કોઈની ચાર મહિનાથી પડી હશે. તો હવે બધાને સત્તા વગરના થઈ ગયા સાહેબ. એટલે ઓખા માટે થઈને સત્તા નથી કે બધા બધા આખા ગુજરાતની અંદર આ સમાન ધારો લાગુ પડ્યો છે. એ પૂછવા માટે થઈને અમે આવ્યા હતા, પણ સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે અત્યારે અમે સોમવારની અપેક્ષાએ છીએ અને આજ ધારાસભ્ય સાથે મિટિંગ કરી અમારા જરૂરી રજૂઆતો કરશું અને આનો પ્રશ્ન માટે થઈને હવે ઉગ્ર આંદોલન કરવું કે શું કરવું એની આગળની નિર્ણય અમે સોમવારે પછી નિર્ણય કરશું.
Lalit Singadiya, Divyang News, Devbhumi Dwarka.